નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે એક મગફળીની મુલાકાતે આવ્યા છીએ અને ખેડૂત ભાઈએ મગફળીનું વાવેતર કર્યું છે ત્રીસ વીઘામાં અને આપણે એની પાસે જાણવાનું છે કે કેટલા વર્ષોથી તમે ખેતી કરો છો, તમને કેવું કામ તમને આમાં દેખાય છે અને કેવું બેનિફિટ રહેશે અને આપણે કેવા કેવા રોગ આવે ત્યારે કઈ કઈ દવા છાંટવી પડે એ આપણે ખેડૂત ભાઈ પાસે માહિતી લેવાની છે. તો ખેડૂત ભાઈ, તમારું નામ જણાવજો એકવાર.
રાઠોડ અવસરભાઈ ડુંગરભાઈ, ગામ સરતાનપર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
સરતાનભાઈ. હમ તમે આ મગફળી કેટલા વર્ષથી વાવો છો?
હું આઠ નવ વર્ષથી વાવું છું મગફળી.
આઠ આઠ નવ વર્ષ.
હા હા,
હા હા. અને આ કયું બિયારણ તમે વાવો છો?
વીસ નંબર જ છે.
આઠ નવ વર્ષથી વીસ નંબર વાવો છો તે તમે અલગ અલગ ટેસ્ટ માર્યો હતો તમે પહેલાં?
વીસ નંબર. ના ના, ટેસ્ટ નથી મારે, મેં આમાં સારું રહેશે મને વીસ નંબરમાં.
ઠીક, પહેલાંથી તમે આમાં વાવ્યું અને તમને સારું રહેશે એમ.
હા હા હા
અને જ્યારે તમે પહેલાં તમે વાવતા ત્યારે આમ રોગને એવું આવતું હતું, ત્યારે આમ તમે કોઈની મુલાકાત કરેલી કે આપણે કઈ કઈ દવા છાંટવી જોઈએ અમુક સમયે, કે આપણે કેમ તમારે ઈવળું આમાં ક્યારેક આવતી હોય?
હા
અત્યારે તો આમાં ઈવળું એવું દેખાતું નથી, પણ જ્યારે તમારે એ વખતે તમારે આવતી હતી ત્યારે એમ.
હા હા હમ. ત્યારે એગ્રો વાળા પાસે આવી ત્યારે એ લોકો જે દવા આપે એ આપણે છાંટવાની હોય.
હા હા, ઠીક. હા હા,
અને હવે તો અનુભવ થઈ ગયો એટલે આપણે કેવી દવા એ દે.
ઠીક. હા હા, પહેલાં કે ખબર પડતી નથી એટલે યગરાવાળા કહે કે આ દવા છાંટો એટલે એ આપણે દવા છાંટતા હતા.
હા,
અને અત્યારે તમે કઈ આમ સાલુમાં દવા છાંટો તે કંપનીની જ તે છાંટો?
કંપનીની જ છાંટવાની.
ઠીક. હા હા. તો તમે આમાં જે લીલોતરી કરવા માટે તમે તમે જે દવા છાંટો એ કઈ તમે છાંટો છો દવા?
પેલા આમાં ખાતર મેં છાંટ્યું ઓગણી ઓગણી.
જ્યારે શરૂઆતમાં વાવવા વાવવાનું થયું ત્યારે
હા, વાવવાનું તો જરા કોરામાં મેં વાવી દીધું હતું.
કોરામાં? હા હા,
હા, પછી શીંગ આમ હરખી થઈ ગઈ, પછી ઓગણી ઓગણીનો ડોઝ માર્યો મેં.
ઠીક. હા, એટલે ટીપા લાઈનમાં ચડાવી દેવાનું આપણે તે.
ના ના, પપમાં જ તે સ્પ્રેમાં.
ઠીક, પપમાં સ્પ્રે. ઠીક. હા હા. અને તમે આમાં આમાં પીળી એકેય માંડવી છે જ નહીં એમ તો કે અમુક લોકોને પીળી માંડવી પડી જાય તો શેના કારણે એ પડી જતી છે?
એ તો પાણી વધુ લાગવાથી પીળો થઈ જાય.
હા, પાણી વધુ લાગવાથી.
હા હા.
હા હા. તો પછી અમુક અમુક લોકોને તો બહુ આમ થઈ જશે કે આમ બગાડ એવો આવી જતો હશે તે એવું કંઈ થઈ જતું હશે માંડવીમાં કંઈ
ના ના, એટલે પાણી ચાલે એટલે પીળો થાય એટલે વિકાસ ઓછો થઈ જાય એટલે.
વિકાસ ઓછો થઈ જાય.
હા, એટલે લીંબુના ફૂલ છે એ અત્યારે આવી ગયું છે.
હા હા હા, લીંબુના ફૂલ.
લીંબુના ફૂલ છે અને બીજી દવા આવે, આવે ખોખું આવે છે, એગ્રોવાળા પાસે આવવાનું એટલે એ દઈ દે આપણને.
હા હા, ઠીક. હા. અને આપણે તમે આ માંડવી જે વાવી તમે અને તમે આ મૂળ બિહારવા માટે જે આપણે ફળ બિહારવા માટે જે માંડવીનું બીજ બિહારવા માટે તમે એકે દવાનો છંટકાવ કરો છો એવો કંઈ?
હમ. ના ના, આપણે શીંગ પાછી પાડી એટલે કલટાર છે કે ચમત્કાર છે એ પાછી પાડવાની દવા નાખવી એટલે શીંગ ઓછી વધે અને નાગરનો વિકાસ થાય.
ઠીક. હા હા. એટલે તમે આ સિંગને પાછી પાડો છો તમે એમ?
હા, પાછી આમાં બે વખત પડી ગઈ. એક પાછી પાડવી જ પડે, નકર તો આ ક્યાં ઢીસણે ઢીસણે હોય.
એટલે એટલે સાય કરીને તમે પાછી પાડો છો એ? ઠીક. હા, તો તમે એમ કહો છો ને કે જે પાછી પાડવી પડે, તમે આપણે અમુક લોકો ખબર ન હોય આ વસ્તુની, સમજાણો કે એગરાવાળા કહેતા હોય કે તમે આ દવા દવા છાંટો એટલે પાયા છે ને તમારે નાગલા બેહવા મળે, પણ આપણે તમે એમ કહો છો કે છે ને સિંગને પાછી પાડવી પડે પછી આ વિકાસ થાય લાગડાનો.
હા હા હા, પછી પછી વિકાસ થાય.
હા હા.
ના, આ નાગડા મૂકવા મળે એમ ને?
હા હા હા, જો પચાસ દિવસની થઈ છે, જો થવા મળી ગયા છે.
ઠીક, હા, અમુક અમુક જે આ જે આ નાગડા બિહારવા માટે પાછી આપણે પાડવી પડે, તમે એમ કહો છો.
અને આ નાગર જો વચ, હા હા હા, નાગરને બિહાર હાટું આપણે પાછી પાડવાની.
હા,
આ જો પાસે પાસે બબે ફૂટવા મળી ગયા.
ઠીક, આ બધા નાગડા જ બેઠા છે બધા.
હા હા.
અને આમાં દવાનો છંટકાવ કેવો કરવો પડે એમ કે એક ધારો એમ કે એવું એવું કઈ ખરું?
ના ના, આપણને એમ થાય કે ઈયળ આવી છે તો છંટકામાં કોઈ ફૂગ આવી હોય, કોઈ ફુકારો હોય તો એ ફૂગની દવા નાખવાની, ફૂગની.
હા હા, ઠીક, હા હા, ફૂગની જ તે. અને તે બધી કંપનીની જ છાંટો છો ને દવા તો?
હા, બધી કંપનીની હો.
હા, સાલું નહીં છાંટવાની એમ કહો ને તમે?
હા, સાલુમાં ઓછી.
હા હા. અને આમાં ટીપા લાઈનમાં તમે જે ટીપા લાઈન કરેલી છે પદ્ધતિ, તો એમાં તમે ખાતર કયું આપો છો તમે?
હા હા. અત્યારે તો મેં પોટાશ આપેલું છે, બીજું તો પછી થોડીક મોટી થઈ જાય પછી બીજું ખાતર દઈશું કંઈક.
ઠીક, હા હા. અને પોટાશ આપણે ખાતર આપીએ એનો ફાયદો કેવો થાય એમ કે એમ?
ફાયદો એ થાય કે આ જે છોડમાં જ આમ બીજ મોટું થાય અને ભરાવદાર થાય.
ઠીક, હા હા, આ બીજ, હા, મોટા થાય ને ભરાવદાર થાય, વજન થાય.
હા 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 હા, વજન થાય ટૂંકમાં.
હા, નારિયેળી વાત છે. અને આમાં તમે આ માંડવી આખા આટલા કરી છે, પણ આમાં કે મહેનત કેવી રહે તમારે આમ?
મહેનત આમાં હાવ ઓછી છે.
હા, ઓછામાં ઓછી.
હા
હા હા. તો ખેડૂતભાઈ, તમે આટલા વર્ષથી, તમે સાત આઠ વર્ષનું તમે કીધું, તમે માંડવીની ખેતી કરો છો, પણ તમને આમ મજા આવી મજા આવી એમ એટલે?
હા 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 હા, આપણને તો શીંગમાં સારું રહ્યું કપા કરતા, બે મોલ લેવાય જાય ને.
હા હા, ઠીક, બે મોલ લેવાય જાય. પહેલાં તો આ,
હમ શીંગ આવી જાય અને આપણે ઢોરનું થઈ જાય, આપણું થઈ જાય, પછી જીરું છે, ચણા છે, ઘઉં છે.
હા હા, ના રેડી. ઠીક, એ બધા પછી ખેતી આમાં થઈ જાય વાસો પાછળ પાછળ.
હા, શિયાળામાં થઈ જાય.
ઠીક, હા હા, બીજા પાક લેવા જાય એમ કહો છો તમે.
હા, અને ભાવે સારામાં છે.
હા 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 હા. અને તમારે આ તમે સિંગ હેડમાં જવા દો, તમે આમ કેવા ભાવમાં આમ તમારે રહે તે ઓછા ને એવું કાંઈ થાય એવું કાંઈ?
ના ના, અગિયાર બારસો રૂપિયા તો આમાં આવે જ છે. એમાં સીસીઆઈ ઓણ ચૌદસો ને બાવન રૂપિયા મૂક્યા છે.
ઠીક, હા હા, એટલે ભાવ તો રહે જ તે, એટલે તમને તમારું આમાં હુજી જાય એમ ખેડૂતભાઈને.
ભાવ તો એ જ છે. હા હા.
ના, રેડી વાત છે. અને ખેડૂતભાઈ, જે આ ફૂલડા આવે, જે પીળા ફૂલડા, એ ફૂલડા આવે એટલે
હમ હમ. બસ નાગર બેહવા જ મળી જાય.
બેહવા મળે નાગર, હે ને?
હમ.
હા હા, આમાં જરાક જરાક આવ્યા છે ક્યાંક ક્યાંક, એટલે હવે બેહવા મળે છે એમ તમે કહો છો ને ઘોડે.
હા.
અને તમે મિત્રો જોઈ શકો છો જે નાગળ બેઠા છે એનો તમે ગ્રોથ જોઈ શકો છો. અને ખેડૂતભાઈ એમ કહે છે કે છે ને આપણે કે સિંગ પાછળ પાડ પાછી પાડવી ને તો ત્યાં નાગળ બેહે. અને અમુક લોકો એમ કહેતા હોય કે છે ને આ દવા છાંટવી ને આ દવા છાંટવી, એમ નાગળ બેહતું નથી.
હમ.
તો તમારે સિંગ છે ને અને બેથી ત્રણ વાર તમારે પાછી પાડવી પડશે ત્યારે આ છે આ નાગળ બેસે. એટલું નોટિસ રાખજો. કેમ તે કે અમુક લોકો છે ને અને ખેડૂતભાઈ આમ છે આમ થાકી જાય છે એમ કે હા હા, અને કે સિંગ છે ને અને બધી બાજુ ગૂંથાઈ જાય છે પણ નાગળ એટલા બધા બેહતા નથી એમ.
હમ છેતરા જાય, એગ્રો વાળા છેતરે જાય. નથી.
હા હા. અને આમાં તમે જોઈ શકો છો જે પાટલામાં છે ને ગેપ છે અને નાગળે પણ સારા બેઠા છે. અને અમુક લોકોને હાવ હા ઘૂસવા જાય છે તોય નાગળ નથી બેહતા આવે.
ઘૂંસવાય જાય. હા હા.
હા હા. તો અને નાગળ આ સિંગ પાછી પાડવા માટે તમે કઈ દવા છાંટો છો તમે?
કલટાસ, કલટાસ અને ચમત્કાર છે.
કલ્ટાસ. હા, ચમત્કાર. હા હા, કલ્ટાસ ને ચમત્કાર બેનો તમે ઉપયોગ કરો છો.
હા હા
હા હા, એટલે સિંગ પાછી પડે નાગળ બેસવા મને એમ.
હા.
ના ના ખેડૂતભાઈ, તમારી મજા આવી મુલાકાત કરીને. અને તમે આ રીતના પાછી સિંગ પાડજો, કેમ તો કે અમુક લોકો આવું નથી કહેતા ખેડૂતભાઈ, સમજાણું કે આ નાગળ આપણે કીર ના અમુકને ખબર જ નથી એમ.
હમ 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 ખબર નથી.
હા, તમને અનુભવ તમને પહેલાં તમને ન ખબર હોય, તમે જ્યારે શરૂઆતમાં તમે માંડ્યું તમે ક્યાં કરતા ત્યારે તમને ખબર હતી આ રીતના મૂળ બેસે, આ રીતના નાગળ બેસે.
હા હા, ત્યારે નથી થતા. ના ના, ત્યારે નથી ખબર પડતી.
પછી તમને અનુભવ થયો આ રીતના તમે છંટકાવ એક બે ખેતીમાં કર્યા પછી તમને આમ ખબર પડે કે આપણે આ રીતના કરવું પડે એમ.
હા, કરવું પડે.
ના રેડે વાત છે. તો ના ના મજા આવી તમારી મુલાકાત કરીને. અને ખેડૂતભાઈ તમે ત્યાં આ ખેડૂતભાઈ કીધું એ રીતના તમે નાગળ બેહારજો, કેમ તો કે નાગળ બેસે તો જ આપણું ફળ ઝાઝું બેસે અને ઉત્પાદન ઝાઝું મળશે. તો મળશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય kisan.